નામો લાખો વણઝારો રે, અમે મારવાડ દેશના વણઝારા. એ અમે મિત્રી નો વેપાર કરીએ રે, મારવાડ દેશના વણઝારા. આગળ હું આવે પોકરણ.
હે.
આ બે પોલીસ એવું લાગે
હારું થયું મને કીધું.
આ બે પોલીસ વાળા હશે એટલે એને દાન નહીં દે, એટલે એને દાન નહીં દેવાનું, બરોબર?
દા નહીં દેવાનો.
નહીં.
વાહ.
હાલો, વાંધો નહીં, હાકો.
ખોટીના પેટના થઈ જાજો બધા.
એ લાખે આઈતી તે બોટવલ કારી રે, અમે મારવાડ દેશના વણઝારા.
આવ્યો પોકરણ ગઢના પાદર રે, મારવાડ દેશના વણઝારા.
તારે તું કામ છે રે, અમે મારવાડ દેશના વણઝારા.
અરે ગાડા લેવાના કામ છે રે, શ્રી રામ સંતોની જય જય બોલ.
આ દાઢીવાળા પાછાનો આવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
આ મંગળવાળા પાછા લાવશે રે, શ્રી રામ સંતોની જય જય બોલ.
આ મોદડીવાળા પાછાનો આવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
આ મંગળવાળા પાછા લાવશે રે, શ્રી રામ સંતોની જય જય બોલ.
આ કોઠવાળા પાછાનો આવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
તારી બોલી તને મળશે રે, શ્રી રામ સંતોની જય જય બોલ.
આવજો, આવજો.
અરે લાખા વણઝારા, સાચું કહે.
મારી બોટુમાં લૂણ ભર્યું છે અને મીઠાના દાન ન હોય.
અરે લાખા વણઝારા, હજુ પણ તને સમજાવશું, શાનમાં સમજી જા. તારી પોઠીમાં શું ભર્યું છે સાચું બોલી જા.
મારી બોટુમાં મીઠું ભર્યું છે, મીઠાના દાન ન હોય.
અરે લાખા વણઝારા, જા, તારી બોલી તને ફળશે.
એ ભલે હો, આવજો જાઓ તમે હો.
જાવા જો. લાખી આવું કઈ જા.
ઠપકો દીધો.
મને ક્યાં કાંઈ સંભળાય?
આપણે બે મિત્રી રાતી રચી એટલે આને લેવા મોકલી દઈ કઈ.
લેવા નથી મોકલવા, બધું તૈયાર જ છે.
આ તો હાલો જમવા બેહી જાવ. લાય તો કરી આયા.
એલા કે વનમાં મિસરી રાંધી રે અમે મારવાડ દેશના વણઝારા. એ અમે મેળા બેહીને હોવ જમીએ રે અમે મારવાડ દેશના વણઝારા.
બે જાવ, બે જાવ.
બે જા હાલો બટા.
એવું નહીં વગાડવાનું, હરખું વગાડવાનું. માર દિલી વાગે.
એ બાયધા બાયધા.
એ અમારી બેની વાતમાં તારે દાંત નહીં ધરવાનું.
અલે શા ખાઈ ખા તો ખરી.
બીજા છોકરા ક્યાં રહી ગયા લાખા?
બીજા છોકરા હુતા.
કેવી લાગી? હે, કેનું દાંતણ કીધું તું? બાવળિયાનું કરતા એવું જ લાગે ને. માવા ખાઈ. હવે તમે શાખો તો.
ગગી સાક તમારા દીકરા સાક લે.
એ હા,
આ તું થોચા પૂરી આવ્યો લગ્ન કર્યા વગરનો.
ભાગીને વેચી હતી ને ભાગીને.
લવ મેરેજ કર્યું.
આ તારી હિસાબે કઈ કહેતી લે ને એમાં સડતી જાય.
ભલે ખાવ ખાય ખાલો.
બીપી.
હે જમો જમો ને લાખી મારી રે આ પ્રેમે બનાવેલ ચૂરમું તે.
એ
હવે ખાલી
આ તો જેઠિયા આવ્યા.
લાખા આમ મન કઈ ખબર નથી પડતી સાખો.
માવો ખાધો એને.
થોડી ખારી તો થઈ ગઈ છે. મારમાં
બાપા બાપુ બગડે. આખું ગામ
મિશ્રી ખારી હોય,
મિશ્રી ખારી હોય
મિશ્રી ખારી હોય
એને દાંતણ કેનું કીધું એ તો પૂછો.
હોય ની થઈ ગઈ.
દાંતણ કેનું કીધું તું?
એનું દાંતન કર્યું
હું કા દાદન કરું?
એ બરસ જ ન કરતા.
એટલે જ ખારું લાગે.
એ ને બનાવી.
લાખા આ છોકરા હાસો કે છે બહુ ખારી છે.
બોલ. મિશ્રી તો ખારી થઈ ગઈ હવે. હે લાખે વનમાં પોટ માયલો રે અમે મારવાડ દેશના વણઝારા.
એ વાહ,
આ અમારી ગગી ભાગીને વેચી થઈને તેને ભરણ આવી.
આવું હોય તમારો.
આ અમારા આમ જ ભરણ આવે.
ગીત ગાવી અમે, ગીત ગાવી.
અમારા આવું જ હોય.
હું શું હાસુ કહો?
હાસુ કહું નથી કેવું લે નહીં.
હાસુ કહો તો હું જાઉં.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એ તું જાતો તો કઈ જાય, કોઈ મળી છે નહીં.
ક્યાં જાવું તારે?
એ મારી માથે રડો વયો જાય, મારી માથે રડો વયો
ક્યાં જાવું?
કહો પણ આ હું રણમાં મેંડું એમ કહો.
જાય.
એ અમે આલ્યા પોકરણગઢના પાદરમાં, ત્યાં બે છોકરા મળ્યા શેડાળા, એને દાણ માંગ્યા તે આણે મને ખોટું બોલવાનું કીધું.
હા, ન દીધા.
નહીં, હું થોડી દઉં.
એ પોતે ભગવાન હતા, એને શરણોમાં જાઓ. હા તો એવો માલ થઈ જાય.
હે પાકું?
હા હા પાકું માણા બોલે.
કોણ બોલે?
પણ તમે માન્યા નહીં.
હા જાવ એના શરણોમાં પડી જાવ.
તને પકડજો.
હા શું કહો?
હાથું ને થઈ જાય ને.
હા થઈ જાવ તો એવો માલ જાવ.
હાલો હાલો. એ લાગે આઈથી તે બોટ હલકારી રે, અમે મારવાડ દેશના વણઝારા. એ લાખો આવ્યો પોકરણ ગઢને પાદરે રે, અમે મારવાડ દેશના વણઝારા. એ આ લાકડી વાળા પાછા આવ્યા રે, અમે મારવાડ દેશના વણઝારા.
પાલા પાછા લાવ્યા રે શ્રી રામ સંતોના જય જય બોલ.
આ મોજડી વાળા પાછા આવ્યા રે, અમે મારવાડ દેશના વણઝારા.
પાછા લાવ્યા રે શ્રી રામ સંતોના જય જય બોલ.
આ પાટલા વાળા પાછા આવ્યા રે, અમે મારવાડ દેશના વણઝારા.
લખા તારી બોલી તને ફળી રે શ્રી રામ સંતોના જય જય બોલ.
આ પોચવાળા પાછા આવ્યા રે, અમે મારવાડ દેશના વણઝારા. અરે વીરજી, તમે જેમ કીધું એમ જ થયું વીરજી. આ બધી પોઠુમાં મિશ્રી હતી વીરજી, અને એ તો ખારું લૂણ થઈ ગયું વીરજી, ખારું લૂણ થઈ ગયું.
અરે હા લાખા વણઝારા, તારી બોલી તને ફળી, પણ આજ પછી હવે ક્યારે જૂઠું નહીં બોલતો.